તો મિત્રો, અત્યારે આપણે બે તાર કમ્પ્લેટ બાંધી દીધા છે, ત્યાં ફરતા બાંધી દીધા છે અને હવે આપણે જવાનું છે ઘરે. તો મોટા ભાઈની બધા ખેતરમાં વાડીએ પહોંચી ગયા છે ખેતરમાંથી અને તે ઢોરાણ નીણ પૂરો કરે છે અને હું હવે જઉં છું વાડીએ. તો હવે આપણે જવાનું છે સીધું. તો મિત્રો, અત્યારે આપણે વાડીએ પાલક પણ ઘણો બધો થઈ ગયો છે અને કાલ બપોર પછીના આપણે વાડીએ આવ્યા તો આપણે રજકા ફરતા તાર પણ બાંધી દીધા છે અહીંયા, કેમ કે અહીંયા ખૂંટિયાને એવું બહુ આવે છે એટલે આપણે બાંધવા પડે તાર. તો કેમ છો મિત્રો? આજના અમારા વ્લોગમાં એકવાર ફરી એકવાર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આજે આપણે સવાર સવારમાં આવી ગયા છીએ ધાબા પર, કેમ કે આજનો નજારો તે કંઈક અલગ છે, કેમ કે માવઠાની આગાહી આપવાના લીધે વાદળા પણ બહુ થઈ ગયા છે. અને મિત્રો, આજે આપણે ખેતરમાં ગામના કોકના ડોબા છૂટી ગયા હતા ને તો આપણા એરંડામાં પણ થોડુંક નુકસાન કર્યું છે. અને મિત્રો, સાંજે અમારે થોડાક થોડાક છાંટા પણ આવતા હતા. તો મિત્રો, અમે અમે પણ રાતે એરંડાનો ઢગલો છે તે આપણે ટાંકવા જવો પડ્યો હતો અને આપણે તે આજ ઝીંડા પણ દેવાના છે અને અત્યારે જવાનું છે અમારે. અને મોટો ભાઈ આવે છે એમાં, તો આમાં બંને જવાનું છે ઘરની વાડીએ. તો ત્યાં પણ આપણે થોડાક તાર બાંધવાના છે વરિયાળી ફરતા. તો મોટો ભાઈ એમાં નીકળી ગયો છે. તો ચલો મિત્રો, આપણે પહેલાં જઈએ ઘરની વાડીએ. તો મિત્રો, અત્યારે આપણે ઘરની વાડીએથી પાછું આવવું પડ્યું, કેમ કે આપણે આ લાકડા હતા તે ઓછા છે ખેતરમાં ખોડવાના આવા. અને અત્યારે આપણે આવી ગયા છીએ આપણા ઘરની પાછળ ખેતર છે ત્યાં. તો મિત્રો, અત્યારે અહીંયા તો મૂળાની ઘણું બધું થઈ ગયું છે અને લસણ પણ ઘણું મોટું થઈ ગયું છે. તો આપણે અહીંયા બીજો ચારો ડુંગળીનો પણ કરવાનો છે. અને મોટો ભાઈ છે તે સામે લાકડા લઈને જાય છે. તો અમે બંને હોન્ડા લઈને આવ્યા છીએ. તો અમે પાછા આપણે વાડી જવાનું છે અને લાકડા ખોડીને પછી પાછું અહીંયા આવવાનું છે, કેમ કે અમે ઘણે થોડુંક આજ ગામના ઢોરા આવ્યા હતા તો તેને રૂંધી નાખ્યું છે. અને હવે મોટો ભાઈ વહાં જાય છે, તો અમે બંને જઈએ પહેલાં વાડીએ. તો ચલો મિત્રો, જઈએ વાડીએ. તો મિત્રો, અત્યારે આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને આપણે આ શેઢે આપણે તાર બાંધવાના છે. તો આપણે આવા લાકડા અત્યારે એક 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 કરીને નાખ્યું છે. તો મારા પપ્પા અને મોટો ભાઈ છે તે બે વાડીએ આવા લાકડા બનાવે છે અને મારા દાદાની બધા અહીંયા જીરું નીંદે છે. તો આપણે અત્યારે અત્યારમાં કામ ગોતી લીધું છે, કેમ કે એક ધક્કો તો આપણે થયો, બીજી વાર પણ ગામમાં જવું પડ્યું. તો હવે આવા લાકડા ખોડવાના છે આ પૂરેપૂરા શેઢામાં. તો ચલો મિત્રો, પહેલાં આપણે આવા લાકડા નાખી દઈએ ફરતા શેઢે, પછી આપણે તાર બાંધવા જઈશું. તો ચાલો પહેલાં આપણે વાડીએ જઈએ.
તો મિત્રો, અત્યારે આપણે વાડીએ પાલક પણ ઘણો બધો થઈ ગયો છે અને કાલ બપોર પછીના આપણે વાડીએ આવ્યા તો આપણે રજકા ફરતા તાર પણ બાંધી દીધા છે અહીંયા, કેમ કે અહીંયા ખૂંટિયાને એવું બહુ આવે છે એટલે આપણે બાંધવા પડે તાર. અને આ મેથીને બધું અહીં થોડોક રજકો એક દિવસ ખાઈ ગયા હતા. તો અહીંયા હે લસણ અને આપણા લાકડા બધા કમ્પ્લીટ થાય છે. તો અમે તે કમ્પ્લીટ થઈ જાય પછી આપણે ફરતા શેઢે નાખી આવી. મિત્રો, અત્યારે આપણે લાકડા તો આમ ઘણા બધા નાખી આવ્યા છીએ અને મોટા ભાઈએ ચાલુ કરી દીધું છે લાકડા ખોડવાનું. અને હવે લાકડા ખોડીને પછી આપણે તાર બાંધવાનો છે અને પછી આ જે આપણે પાણી ભર્યું છે ને આમાં તે સુકાઈ જાય પછી આપણે વરિયાળીને નીંદવાની છે. તો ચલો પહેલાં આપણે બધા બે ત્રણ લાકડા બાકી છે તે નાખીએ એવી. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આ તાર એક લાંબો કરી નાખ્યો છે અને મોટા ભાઈએ બધા ખાંપા ઊભા ખોડી નાખ્યા છે. તો આપણે બીજો તાર હજુ બાંધવાનો છે. તો આપણે એક તાર જે લાંબો કર્યો છે તો તેને પહેલાં આપણે બાંધી દઈએ અને પછી બીજો તાર છે તેને બાંધવાનો છે. તો પહેલાં ચાલો આપણે પહેલો તાર ઉપરનો બાંધી દઈએ. મિત્રો, અત્યારે આપણે એક તાર એક તાર છે તે કમ્પ્લીટ બંધાઈ ગયો છે અને હવે આપણે બીજું ફીંડા લઈને આવી ગયા છીએ. તો અહીંયાથી આપણે ફરતા શેઠે શેઠે આમ બાંધવાનું છે, ઠેઠ આપણી વાડી છે ત્યાં લગીને. તો આપણે બીજો તાર પણ બાંધવાનો છે. તો અત્યારે હવે એક વાગવા આવ્યો છે, તો આપણે વાડીએ વાડીએ બધું મેકીને પછી ઘરે જમવા પણ જવાનું છે. તો પહેલાં આપણે જેટલો આ આ તાર પોગે તેટલો આપણે પહેલાં બાંધી દઈએ અને મોટો ભાઈ બાંધીને પાછો આવે છે અને મારા પપ્પા આવી વાડી છે તે હમી કરે છે. તો તે હમી કરતા જાય છે, મોટો ભાઈ બાંધતો જાય છે અને હું પાછો બીજો તાર લાંબો કરું છું. તો પછી મોટો ભાઈ બાંધી દે, પછી ઢોરાને નીણ પૂરો કરવાનો છે અને પછી આપણે જવાનું છે ઘરે. તો મિત્રો, આપણી વરિયાળીમાં થોડુંક ખડ થઈ ગયું છે, કેમ કે આ બે બે એક એક આરડી છે તો તેને આપણે દવા તેમાં નહોતી છાંટી અને આગળ બધામાં છાંટી દીધી તો ત્યાં ખડ ઓછું છે. અને આ છે દાદાની જાહેર. તો આપણી વાડીએ જવાનું છે પછી તો ઢોરા નીણ પૂરો કરીને પછી આપણે ઘરે જવાનું છે જમવા. તો ચલો પહેલાં આપણે એક તાર બાંધી લઈએ. તો મિત્રો, અત્યારે આપણે બે તાર કમ્પ્લીટ બાંધી દીધા છે, ત્યાં ફરતા બાંધી દીધા છે અને હવે આપણે જવાનું છે ઘરે. તો મોટા ભાઈની બધા ખેતરમાં વાડીએ પહોંચી ગયા છે ખેતરમાંથી અને તે ઢોરાને નીણ પૂરો કરે છે અને હું હવે જઉં છું વાડીએ. તો હવે આપણે જવાનું છે સીધું. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે બપોર પછીના આવી ગયા હતા ખેતરે, કેમ કે વાં આપણે જે રાત્રે ઢોરા આવ્યા હતા ને જે થોડુંક રંજાણ કરી હતી તો તે બપોરના આપણે સીંડા બૂરતા હતા કે અત્યારે આ બાજુ બૂરવાનું કામ ચાલુ છે, મોટો ભાઈની ત્યાં છે. અને હું ઘરે ગયો તો પાણી લેવા, તો પાણી લઈને પાછો હાલો જાઉં છું ખેતરમાં. તો ચલો મિત્રો, આપણે પહેલાં ત્યાં જઈએ.
તો ફાઇનલી મિત્રો આપણે રાત્રે કોક કોક છાંટા આવે ત્યાં ત્યારે આપણે રાત્રે નવ દસ વાગે આપણે અહીંયા આવ્યા હતા અને આપણા એરંડા છે તેને ઢાંકવા પડ્યા હતા, કેમ કે રાત્રે વરસાદ આવ્યો હોત તો બધા એરંડા પલળી જાત એટલે. અને મિત્રો અત્યારે આપણે વાડ કરતાં કરતાં જવાનું છે ઘરની વાડીએ, કેમ કે ત્યાં ઢોરાને નીણ પૂરો કરવાનો છે, તો આપણે ત્યાં જવાનું છે. અને અહીંયા હવે આ મોટો ભાઈ અને મારા પપ્પા બંને વાડ કરશે અને હું જઈશ ઘરની વાડીએ. તો ચલો મિત્રો હવે મળીશું આપણે આગળના વ્લોગમાં. તો મિત્રો અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને subscribe કરી દેજો, જેથી કરીને આપણા દરરોજના વ્લોગ જોવા મળે. તો ચાલો મિત્રો મળીશું આપણે આગળના વ્લોગમાં.